આપણે રોટલી પણ બની ગઈ, છાશ ને સાથે બટેકાનું શાક, અને આ તો બધું તમને બતાવી દીધું, સૂકી ભાજી ને ખીર. તો હાલો, આપણે કાલે જ પણ કેરા લઈ લીધા હતા. તો હવે આગળ જોડાઈ રહેજો. તો હાલો, આપણે માતામાની થાળી આપણે જે રહ્યા છે એ તો આજે મેં કીધું જે ખાઈએ આપણે ખાઈએ, માતામાને દઈ આવીએ. તો આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે, પણ પહેલાં આપણે થાળી દઈ આવીએ માતામાને. હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કે યુટ્યુબ ફેમિલી, આજે છે દિવાસો. તો આજે આપણે રહ્યા છે એ દિવાસો. તો મેં કીધું હાલો યુટ્યુબ ફેમિલીને મળી લઈ. સવારનો ટાઈમ ન મળ્યો, સોરી. મેં કીધું હાલો યુટ્યુબ ફેમિલીને મળવું છે. સવારના આપણે હોમ કમ્પ્લીટ થઈ ગયા હતા, નાહી ધોઈ કપડાને બધું કામ કરીને, પણ ટાઈમ નહોતો રહ્યો, કારણ કે રસોઈનું હોય આપણે બહેનોને તો પાછું ફરાળનું હોય. અને હા, કેટલા વ્યક્તિ રહ્યા ને કેટલા નથી રહ્યા એની ખાસ કરીને કમેન્ટ કરીને જણાવજો. જો કે લગભગ તો માતા રહી જ હોય દિવાસો, આ આપણી ગુજરાતની પરંપરા છે. તો દિવાસો તો લગભગ બહેનો રહ્યા જ હોય. અને હા, આજે દશામાનું વ્રત પણ આજથી ચાલુ થઈ જાય. જે પણ 10 દિવસ દશામાનું વ્રત રહીએ તો એ આજેથી ચાલુ થાય ને આ સો પરબનો માસો કહેવાય. તો દિવાસો આજે તો હરેક માતા પણ રહ્યું હોય. તો આવું બધું છે. તો મેં કીધું હાલો યુટ્યુબ ફેમિલીને આજે મળી લઈ. તો આજે આવું જો ઘડિયાળમાં વાગ્યા છે ફીટ 2. તો મેં કીધું હાલો તડકો ને ગરમી ને આમ છે જરાક તપા, કઈ રીતે ઉજવવાનો હોય કે તમને આજે મેં કીધું હાલો આપણે બહેનોને હવે જણાવી દઈ. જો કે અમારે ગામડામાં તો દિવાસો આવે એટલે સો પરબનો માસો કહેવાય, તો એનું આજે મહત્ત્વ એટલું હોય કે અમારે બહેનોને સુખ જ એટલો હોય એની વાત જ પૂછોમાં. કારણ કે તહેવાર આવે, દિવાસો આવે એટલે તહેવાર બધાય ચાલુ થાય. તહેવાર ચાલુ થાય એટલે બહેનોને, અને હા કે અત્યારે તો એ કોઈ રોકટોક ને એવું કાંઈ રહ્યું નથી. પહેલાંના જમાનામાં તમે આપણી માવુને પૂછજો, માવું બેઠી હોય ને માવુને કોઈને દાદી બેઠા દાદીને ખાસ કરીને તમે આ વિડીયો જુઓ તો ખાસ કરીને તમે તમારા માતાને કે દાદીને કે મમ્મીને તમે બતાવજો અને પાસે બેસીને કોઈના મોટા બા કાકી અથવા કે આ બધું હાસુ પહેલાંના જમાનામાં ડોહલેને હવે તો જો કે કોઈ રોકટોક છે જ નહીં, ફરવા જવું હરવા જવું આડે દે. પહેલાં તો તહેવાર આવે એટલે દીવાહો ચાલુ થાય એટલે બહેનો બધાને કોઈ ફરવા ને હરવાની છૂટી હતી, ત્યાં સુધી છૂટી હાહુની ન મળતી. તો અત્યારે અમારે તો આ પરંપરા ગામડાની હાલી આવે છે. હવે તો જો કે અમારે જાય કોઈ રોકે નહીં. અત્યારે આ જમાનો એવો આવી ગયો છે એટલે રોકટોક એ બધુંય ઓછું થઈ ગયું છે. તો ગામડામાં એ સારું છે ને એમાં આ તહેવાર આવે એટલે કોઈ રમવાનો શોખ હોય રમે ભમે ને એમાં કરે ને કોઈ ફરવા જાય. પણ દિવાસા ને હાઈતમ ને તહેવાર આવે એટલે આપણે કોઈ ગામડામાં એનું મહત્ત્વ વધારે, કારણ કે તહેવાર માટે કોઈ ઘરમાં રોકે નહીં. તો આવું બધું એવું છે કે આપણે સવારમાં બટેટા બાફા ને સૂકી ભાજી બનાવીને સાબુદાણા તો સવારમાં જ સાંજે પલાળી દીધા હતા, તો સવારમાં બફાતા વાર ન લાગે, તો તેમની દૂધ નાખીને ખીર બનાવી. જો કે મને બીજું ઓછું ભાવે બધું, તો સૂકી ભાજીને કેળા લીધા ને સાબુદાણાની ખીર બનાવી. અને હા, જોકે આપણે માતાને આપણે હું ગામડામાં તો લગભગ એવું હોય પાડોશી કે કોઈ બાવા સાધુ કે ગામડાની પરંપરા એટલે કોઈ વસ્તુ બનાવી એકલા ઓછું ખાય અમારામાં ગામડામાં, કારણ કે કોકને ખવડાવીને ખાય. તો પહેલાં મારા સાસુ હતા તેને પહેલાં થારી દેતી, અને આપણે જગ્યામાં સવિતામાં માતામાં હતા તેને પણ થારી દેતા. જો કે એ અત્યારે જેતપુર છે તો ત્યાં આપણે ન જઈ શકીએ, તો અહીંયા બીજા માતામાને આપણે થારી કરીને મેં ફોન કર્યો કાજલમાને, કાજલમાને ફોન કર્યો, હું કહું દિવાસો રહ્યા? તો કે હા દિવાસો તો રહીશો. તો મેં કીધું ફરાળ કરી લીધું? તો ના હજી કરવું છે. તો મેં કીધું તમે ન બનાવતા, હું થારી દઈ જાય. તો આપણે મને યાદ આવ્યું કે આપણે સવિતામાને દેતા, તો સવિતામાન જગ્યાએ કાજલમાને થારી દઈ દીધી. તો આ અમારા ગામડાની છે કે કોઈ આડોશી પાડોશીમાં કોઈ બાવા સાધુ છે, કોઈ નાનું છોકરું છે તો રહ્યા હોય ને તો ફરારે અમારા ગામડામાં એટલું હજી સારું છે મહત્ત્વ કે એકલા ન ખાય. એ હજી કોઈ ડોહલું હાજા માંદું પડખે હોય રહેતું હોય તો એને પણ જમાડીને જમે કોઈ, અથવા બાળકને જમાડીને જમે કોઈ બાવા સાધુ. એટલે બાજુમાં નજીક કોઈ રહેતું હોય ને તો હજી આ ગામડાની અમારે હાલ્યા આવે છે પરંપરા, તો એવું સારું છે કે. અને હા, મેં ક્યારે મને એવું નથી બનતું કે આજે તો મેં દિવાહામાં કે અમાસ કે ગમે તહેવાર હોય ને એકલા રાંધીને જમી. હરેક અમારા બાને પણ મેં, મારા સાસુને મેં ક્યારેય મૂકીને નથી જમી. તો આપણને મને એટલું આપણા માવતરના સંસ્કાર છે કે એકલા કોઈ વસ્તુ ના ખવાય, એટલે ગમે એને ગમે એ વસ્તુ બનાવી હોય તો એકલા ના જમીએ, ગમે એને જમાડીને પછી જમીએ.
તો સવિતા માને દેતી, અમારા બાને દેતી, તો અથવા મારા બાઈએ નથી ને સવિતામાં વાં વયા ગયા છે, તો ગમે તેને આપણે જમાડીને જમીએ એવું છે. તો મયુરભાઈને ને પપ્પા માટે રોટલી બનાવીને શાક બનાવ્યું ને હું આપણા માટે સૂકી ભાજીને ખીર ને કેળા તો બનાવીને અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં 2. તો મેં કીધું હાલો હવે ઘડીક ટાઈમ મળ્યો તો આપણે તો હા, તમે ખાસ કરીને આ આપણા માતાને પૂછજો તમે પાસે બેહી કે આપણો આ વિડીયો બતાવજો, હાસું છે કે ખોટું. તો ખાસ કરીને તમે કમેન્ટ કરજો જોશનાબેન કહે કે હાસું છે કે હાવ ખોટું. જો કે હવે તો અત્યારે કોઈ રોકતું જ નથી, જેને જ્યારે ફરવા જવું હોય ત્યારે જાય આવે. વેકેશન પહેલાં વેકેશન નહોતા, કારણ કે ત્યારે બાળકો કંઈ ભણતા નહીં તો કોઈ વેકેશન હતા નહીં. એટલે આવું બધું છે. અટાણે બાળકો ભણે તો વેકેશન ને તહેવારે તો રજા મળે તો જઈ શકે, નકર ન જાય, પણ વેકેશનમાં જાય. અને પહેલાંના ડોહલેને તહેવારનું જ મહત્ત્વ હતું, કારણ કે તહેવાર આવે એટલે બહેનોને વહુને કોઈ રોકે નહીં. આટો દેવા જવામાં, ફરવા જવામાં અથવા ક્યાંય જવું આવવું હોય ભાંડેડામાં બહેનો, તો ત્યારે તહેવારે નજીક હોય ને તો જાતા આવતા. એટલે પહેલાંના જમાનામાં એ તહેવારનું મહત્ત્વ હતું. અને હા, અત્યારે તો જો કે કાંઈ ગમતુંય નથી કોઈને નવા કપડાં. મારું ખુદનું જ કહું ને, પહેલાં તો ડોહલા જે દિવસે તહેવાર હોય ને તો કાં લીલી બાંધણી ને કાં લાલ બાંધણી, નવા કપડાં પહેરે ને દિવાહો આવ્યો હોય ને તો એટલું દિવાહાનું મહત્ત્વ હતું. અત્યારે તો આમ ઓમ ઓછું થઈ ગયું, કારણ કે મોજ શોખ ઓમ રહ્યો નથી. બારે માસ જઈ જેને જીવ થાય ત્યારે ફરવા જઈ શકે છે, ત્યારે પહેલાં ક્યાંય જઈ ન આવી શકતા, તૈયારી સારું ન થવાતું તોય ઘરનું મોભી હોય બોલતા તારે ક્યાં જવું તૈયાર થઈ. અત્યારે આ જમાનામાં મજા છે બધાને ફરવું હરવું ખાવું પીવું. અને હા, તહેવાર આવે ને તો પહેલાં ડબરા ભરાતા ને અત્યારથી ડબરે આમ કોઈ જોતાય નથી, કારણ કે અત્યારે રેકડીમાં બારે માસ મળે છે બધું જ્યાં જાવ ને. એટલે તહેવારનું બહુ મહત્ત્વ હતું. અને માવતરની જાતિ દીકરીઓ આ દિવાહો આવે ને તો હાથમું કરવા. હવે તો અત્યારે પેલી છે એ નથી જાતું, તો આવું બધું છે. રેસીપી જે બનાવી એ કાંઈ નથી મૂકી, થોડુંક શોર્ટ વિડીયામાં જ લીધું છે ને થોડુંક બતાવ્યું જે બનાવ્યું એ. જમવા બેઠા ત્યારે નથી બધું. મેં કીધું આપણે યુટ્યુબ ફેમિલીને બધું જૂનું આપણે જણાવશું. અત્યારે જો કોઈને આપણા છોકરાનું જ કહી કે આપણે પાસે બેસીને કહીને તો એ ન સાંભળે, પણ જો આમાં કોઈને મજા આવે ને કોઈ સાંભળે તો તમારે એમ થાય કે હાસું છે ખોટું છે, તો તમારી માવુને પાસે બેહાડીને વિડીયો સંભળાવીને કે હાસું છે ખોટું, પહેલાંના જમાનામાં આવું હતું. અને હા, અત્યારે કહીને તો કોઈને વિશ્વાસ ન આવે. આપણે તો જો કે મારી ગઢીમાંય એવું નથી કર્યું, મારી મમ્મી એવું નથી કર્યું, પણ આ ક્યાંય આપણે સાંભળ્યું હોય ને જોયું હોય. પણ પહેલાં ડોહલા એમ કહેતા કે ડોહ્યું એક શું વસ્તુ ન દેત્યું વહુને હાથમાં દે એટલું જ વપરાતું, એક ધોરું ગોદડું ન દે, એક ધોરું દૂધ ન દે.
અને ખાંડ એ કે પેટારામાં મેલીને સાવી કડે રાખે, ઘરનું મોભી હોય ને એની પાસે સાવી હોય, અને ભૂકી અને એક હાબુ. ડોહલા હાબુય ન દેતા વાપરવા. અટાણે સવારથી હાંજ સુધી જેટલો વાપરવો એટલો છૂટ છે. અટાણે તો મજા છે. પેલા જમાનામાં એ દખ હતું, હાબુ નહોતા, પાવડર નહોતું, ભૂકી નહોતી, ખાંડ નહોતી. એ દેતા હાથમાં દે એટલું જ વપરાય. એ પ્યાલો અવળો પિત્તરનો હોય એ ભરીને દે. મહેમાન આવે ને તો એ દીકરાની વહુ ઘીરે હોય તો ભલે, નકર એના દીકરાની વહુ હોય ને તો એ ગઢી હાહુ પાસે માગવા જાય, પ્યાલો લઈને જાય તો એ ગઢી હાહુ ભરી દે. એમાંય ડોહલા મહેમાન બેઠા હોય ને પૂછે, ભૂકી જોઈ કે ખાંડ? તો એ કે પેટારો કે એનો ટકમાં હોય એ ખોલીને ભરી દેતા. જોકે આપણે આમાં વિડીયામાં નામ ન લઈ, ઘણી જગ્યાએ જોયું છે આપણે, નાના હતા ત્યારે હાવ મયું થઈ, પણ આવું બધું હતું. એ આપણે યુટ્યુબ ફેમિલીને અટાણે આપણને જૂનું કહી કે થોડુંક જો યાદ આવે તો પાછું આપણે જૂનું કાંઈ યાદ કરાવીને આજે આ દિવસ હતો તો મેં કીધું થોડુંક આપણે આપણા જો કે વિડીયા તો બધાને ગમે છે, જે નાની સંઘા હોય એને ઇન્સ્ટાગ્રામ વાળા હોય એને ના ગમે, પણ હા આપણને એક હમણાં ડેરવાન ગયા હતા આપણે પાણીઢોરમાં, ત્યાં પણ આપણને કેટલી બહેનો એમ કીધું કે તમારો વિડીયો જોવો બહુ ગમે. તો એ મને એમ થયું કે ના હો આપણને બધા ઓળખે છે. એ કે હું તમારો એક એક વિડીયો બે વખતે જોઉં ને એ છતાં વધારે ટાઈમ રહે ને તો ત્રણ વખતે જોઉં. બેને મને એમ કીધું. તો મને એમ થયું કે ના સારું છે. તો આપણે ને મને એમ થયું કે આ દિવાસો છે તો આપણે યુટ્યુબ ફેમિલીને થોડુંક કહી કે આ જૂનવાણી વાત આપણે શેર કરીએ એની આગળ. તો કોઈ આપણે તો જો કે દીકરીઓ ઘણી બહેનોને જુએ છે તો એને આ યાદ આવે, આપણે કોઈને ખબર હોય કોઈને. અત્યારની આ જનરલ છે પબ્લિક, એને આ છોકરાને નાની સિંગને કહી તો એને કોઈ વિશ્વાસ જ ના. પણ આ વિડીયામાં જો સાંભળે ને એમ થાય કે આ હાસું છે તો ખાસ કરીને કમેન્ટ કરજો. વિડીયો ઘણો મોટો થઈ જાય, કોઈ બાકી હશે થોડા જ આજુ પાસે આપણે આગળના હજી તહેવાર આવશે ત્યારે જણાવશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.